પ્રશ્ન 1. કઈ બીમારી હોય તો લસણ ના ખાવું જોઈએ? ઓપ્શન છે એ તાવ, બી ડાયાબિટીસ, સી કબજિયાત, ડી એસિડિટી. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી એસિડિટી. ગુજરાતી ચેનલને સપોર્ટ કરવા માટે વિડિયો પૂરો જોજો અને વિડિયોને લાઇક કરજો. પ્રશ્ન 2. લીંબુ પાણી પીધા પછી શું ના ખાવું જોઈએ? ઓપ્શન છે એ દૂધ, બી દહીં, સી આંબલી, ડી પનીર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી દહીં. પ્રશ્ન 3. કયા પ્રાણીનું દૂધ ગુલાબી રંગનું હોય છે? ઓપ્શન છે એ બકરી, બી ગેંડો, સી રીંછ, ડી હિપોપોટેમસ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી હિપોપોટેમસ. પ્રશ્ન 4. કયા પ્રાણીને 750 પગ હોય છે? ઓપ્શન છે એ ગોઝર, બી અળસિયું, સી કાંખજુરો, ડી વંદો. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગોઝર. પ્રશ્ન 5. ભારત રત્ન કઈ ધાતુમાંથી બને છે? ઓપ્શન છે એ લોખંડ, બી ચાંદી, સી સોનું, ડી તાંબુ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી તાંબુ. પ્રશ્ન 6. કયા પાકને પીળું સોનું કહેવાય છે? ઓપ્શન છે એ સોયાબીન, બી સરસવ, સી કપાસ, ડી મગફળી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સોયાબીન. પ્રશ્ન 7. કયું શાકભાજી મહિનાઓ સુધી બગડતું નથી? ઓપ્શન છે એ કેપ્સિકમ, બી કાશીફળ, સી બટાકા, ડી રીંગણા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કાશીફળ. પ્રશ્ન 8. કયા ફળનો રસ લાંબા સમય સુધી બગડતો નથી? ઓપ્શન છે એ દાડમનો રસ, બી સફરજનનો રસ, સી લીંબુનો રસ, ડી કેરીનો રસ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી લીંબુનો રસ. પ્રશ્ન 9. દૂધ સાથે કયો ખોરાક હાર્ટ એટેકનું જોખમ વધારે છે? ઓપ્શન છે એ અડદની દાળ, બી દહીં, સી લીંબુ, ડી ભાત.
આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અડદની દાળ. પ્રશ્ન 10. ભારતના લોખંડી પુરુષ કોને કહેવામાં આવે છે? ઓપ્શન છે એ સુભાષચંદ્ર બોઝ, બી સરદાર વલ્લભભાઈ પટેલ, સી મહાત્મા ગાંધીજી, ડી અટલ બિહારી વાજપેયી. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન 11. ખજૂર સાથે શું ખાવાથી માણસ મરી જાય છે? ઓપ્શન છે એ આંબલી, બી સફરજન, સી તેલ, ડી દૂધ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી તેલ. પ્રશ્ન 12. ગાજર ખાવાથી શું વધે છે? ઓપ્શન છે એ તાકાત, બી વજન, સી આંખોની રોશની, ડી લંબાઈ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી આંખોની રોશની. પ્રશ્ન 13. કયા જીવની અંદર હાડકાં હોતા નથી? ઓપ્શન છે એ ઓક્ટોપસ, બી માછલી, સી હિપકલી, ડી કાચબો. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઓક્ટોપસ. પ્રશ્ન 14. નીચેનામાંથી કયું ભારતનું સૌથી સૂકું સ્થળ છે? ઓપ્શન છે એ લદ્દાખ, બી જયપુર, સી જેસલમેર, ડી કચ્છ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જેસલમેર. પ્રશ્ન 15. ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? ઓપ્શન છે એ કેરળ, બી કર્ણાટક, સી ગુજરાત, ડી મેઘાલય. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી મેઘાલય. વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં.